સુરતમાં સાવકા પિતા અને વૃદ્ધે સગીરા પર દુષ્કર્મ આચર્યું છે. 12 વર્ષની બાળકીને ગર્ભ રહી જતા ખુલાસો થયો હતો. બાળકીના પેટમાં દુખાવો થતા તેને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી. બાળકીની મેડિકલ તપાસમાં બંને નરાધમોના પાપનો ભાંડો ફૂટ્યો હતો. બાળકીનો પિતા તેને ફરવાના બહાને લઈ જતો હતો અને દુષ્કર્મ આચરતો હતો. પાડોશી વૃદ્ધ બાળકીને કોઈ બહાને ઘરે બોલાવી અને દુષ્કર્મ આચરતા હોવાનો ખુલાસો સામે આવ્યો છે. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં બંને સામે ગુનો નોંધાયો છે. બંને હવસખોરોની પોલીસે ધરપકડ કરી છે. તો દુષ્કર્મની ઘટના સામે આવી છે. સુરતમાં સાવકા પિતા અને વૃદ્ધે સગીરા પર દુષ્કર્મ આચર્યું છે. 12 વર્ષની બાળકીને ગર્ભ રહી જતા ખુલાસો થયો છે. બાળકીને પેટમાં દુખાવો થતા તેને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી. બાળકીની મેડિકલ તપાસ કરવામાં આવી, તેમાં બંને નરાધમોનો ભાંડો ફૂટ્યો છે. બાળકીનો પિતા તેને ફરવાના બહાને લઈ જતો હતો અને દુષ્કર્મ આચરતો હતો. વધુ વિગતો આપી રહ્યા છે સંવાદદાતા ચેતનજી. ચેતન, સુરતથી દુષ્કર્મની ઘટના સામે આવી છે.
જી બિલકુલથી, જે ઘટના છે તે સુરતના કાપોદ્રા વિસ્તારની છે, જ્યાં એક મહિલાએ પોતાના જે પતિ છે તેની સાથે છૂટાછેડા લીધા હતા અને બાદમાં અન્ય જે એક યુવાન છે તેની સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેતી હતી, પરંતુ આ જે યુવાન છે તેની નજર તેની બાળકી ઉપર બગડી હતી. બાળકી અને તેના અન્ય જે બાળકો છે તેને ફરવાના બહાને લઈ જતો હતો અને ત્યારબાદ બાળકી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. આટલું ઓછું હોય તેમ જે બાળકીને પાડોશમાં રહેતા 62 વર્ષીય જે વૃદ્ધ છે તે વૃદ્ધ એ પણ આ જે બાળકી છે તેને ઘરમાં બોલાવતો હતો અને તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવતું હતું. બાળકીને એકાએક પેટમાં દુખતા તેને સુરતની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, જ્યાં બાળકીને 6.5 માસનો ગર્ભ હોવાનું સામે આવતા આખે આખો જે ભાંડો છે તે ફૂટ્યો હતો. હાલ તો પોલીસે જે સાવકા પિતા અને જે વૃદ્ધ છે તેના વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધી હતી અને બંનેની ધરપકડ કરી હતી.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.